ભાજપ શાસિત પાટણ નગરપાલિકામાં થયો છે જોરદાર ભડકો. નગરપાલિકામાં ભાજપના સભ્યો વચ્ચે આંતરિક વિખવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. પાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે મુખ્યમંત્રીને પત્ર લખી ભાજપના જ 6 નગરસેવકોને વિકાસ વિરોધી ટોળકી ગણાવી અને તેમની સામે પગલાં લેવાની વિનંતી કરી છે. હિરલબેન પરમારે પત્રમાં એવો પણ આરોપ લગાવ્યો કે આજકાલથી નહીં, વર્ષ 2020માં જ્યારથી મેં પ્રમુખ પદ સંભાળ્યું તે દિવસથી ભાજપના 6 નગરસેવકો વિકાસના કામોમાં રોડા નાખતા આવ્યા છે, જે કોંગ્રેસના 5 સભ્યોની મદદ લઈ અને બહુમતી સાથે કામો નામંજૂર કરાવે છે. હિરલબેને શૈલેષ પટેલ, મનોજ ખોડીદાસ પટેલ, મનોજ નગરભાઈ પટેલ, ડોક્ટર નરેશ દવે, મુકેશ પટેલ અને બિપિનભાઈ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી.
મારા જ સત્તાધારી પક્ષના અમુક સભ્યો દ્વારા વિપક્ષની ભૂમિકા ભજવીને એ મંજૂર, નામંજૂર અને મુલતવી જેવા વાક્યો બોલી અને આખી સામાન્ય સભાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું હતું. એમાં મેં સાહેબને રજૂઆત કરી છે કે જે સરકારશ્રી દ્વારા સાયરનો જે તે વખતે ઓપરેશન સિંદૂર બન્યું એ વખતે સરકારશ્રી દ્વારા કલેક્ટર સાહેબને સૂચના આપી અને મોકડ્રીલ માટે સાયરનો મંગાવવામાં આવી હતી, એની મેં બહાલી આપી હતી. તે બહાલી પણ એ લોકોએ નામંજૂર કરેલી છે. અને વિકાસના કામોમાં જે બાગ બગીચા હોય એની અંદર સ્ટ્રીટ લાઇટના કામો કે જે પબ્લિકની સુવિધા માટે આપણે બેઠા હોય કરતા હોય એની પણ એ લોકોએ બહાલી, મેં દસેક કામોની બહાલી આપેલી હતી, તમે તમામે તમામ બહાલીઓ.
નગરપાલિકાના પ્રમુખે લગાવેલા આરોપો પર નગરસેવક શૈલેષ પટેલે આરોપ લગાવ્યા કે પ્રમુખે અમારા વિરુદ્ધ મુખ્યમંત્રીને ખોટી રજૂઆત કરી છે. પ્રમુખ પાટીદાર વિરોધી માનસિકતા ધરાવે છે. ભૂતકાળમાં પ્રમુખે ચીફ ઓફિસર અને બાંધકામ ઇજનેર વિરુદ્ધ પણ અરજી કરી છે. આઇકોનિક રોડની ગ્રાન્ટમાં પ્રમુખે જ વાંધો ઉઠાવ્યો હતો.
પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર પાટીદાર વિરોધી માનસિકતા ધરાવતા પ્રમુખ છે. ભૂતકાળમાં એમણે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ હોય, બાંધકામ એન્જિનિયર મોનિલભાઈ પટેલ હોય, એમના વિરુદ્ધ પણ અરજીઓ કરી છે. 10 કરતાં વધુ કર્મચારીઓની બદલી કરી હતી, એમાંથી 7 પાટીદારો હતા. આ હિરલબેનના પતિ અજયભાઈ પરમાર જ્યારે કોઈ સુધરે સભ્ય એમના તાબે ન થાય તો અમારા એક બે સભ્યોને એટ્રોસિટીની પણ એમને ધમકીઓ આપેલી છે.